નમસ્કાર મિત્રો, વંદે માતરમ. હું છું MANISH RAJANI. આજે આપણે એવા વિષયની ચર્ચા કરવાના છીએ જે વિષય આપણા માટે, આપણા સમાજ માટે, આપણા રાષ્ટ્ર માટે ખૂબ જ મહત્ત્વનો છે, ગંભીર છે અને ચિંતાનો વિષય છે. આજે એવું કહેવાય છે અને એક સર્વે પણ છે કે ભારત દેશ છે ને એ વિશ્વનો સૌથી યુવાન દેશ છે. 18થી 45 વર્ષની વયના યુવાનો અને યુવતીઓ સૌથી વધારે કોઈ દેશમાં હોય તો એ ભારત દેશ છે. તો આવો યુવાન દેશ આજે કઈ દિશામાં છે, કઈ દશામાં છે, એ ચિંતાનો વિષય છે. તો આવડો મોટો દેશ, એટલા બધા યુવાનો આપણે ક્યાં અટવાયેલા છે, ક્યાં ફસાયેલા છે, ક્યાં જકડાયેલા છે, કોણે આપણને રોકી રાખ્યા છે? તો વિચાર કરો તો ખ્યાલ આવશે કે આપણે વ્યસનમાં અટવાયેલા છે. વ્યસન આવે એટલે આપણા મગજમાં તરત લાઇટ થાય કે દારૂ, બીડી, તમાકુ, ગુટકાની વાત કરતા હશે. હા, એની જ વાત આજે કરવાની છે. આંકડાકીય માહિતી સાથે થોડી આજે આપણે વાત કરશું તો ખ્યાલ આવશે કે આપણે કેટલા કરોડોનું નુકસાન કરીએ છીએ દેશનું, સમાજનું, લોકોનું. તમે ખાલી કલ્પના કરો કે ભારતના લોકો વર્ષે 20,000 કરોડનું તો ગુટખા ખાઈ જાય છે, કે જેની સોનું, ચાંદી અને કોઈ ધાતુ હોય ને એની ગ્રામોમાં કિંમત હોય, પણ એક આ ગુટખા પછી આવે છે. સોનું, ચાંદી અને કાસું પછી જો કોઈ આવતું હોય તો ગુટખા આવે છે, જેને ગ્રામમાં હજારો રૂપિયા છે. એ હજારો રૂપિયાના ગ્રામનું જે ગુટખા હોય એને આપણે રોડ પર પિચકારી મારી દઈએ. 20,000 કરોડની આપણે પિચકારી મારી દઈએ છીએ. 20,000 કરોડ રૂપિયા નાની રકમ નથી. ગુજરાતનું શહેર સુરત, એ સુરતની મહાનગરપાલિકાનું બજેટ છે 7,800 એટલે કે 7800 કરોડ. એ ત્રણ વાર 3 વર્ષનું બજેટ થાય ને એટલે આપણે પિચકારી મારી દઈએ છીએ રોડ ઉપર. આ તો ગુટકાની વાત છે. તો આવી જ રીતે દારૂની હાલત છે. દારૂ ભારતના લોકો વર્ષે 4 લાખ કરોડનો પી જાય છે. 4 લાખ કરોડ એટલે નાની રકમ નથી. ભારતનો જીડીપી છે 8.7, એનો 2% આપણે દારૂ પી જઈએ છીએ, 4 લાખ કરોડ. તો આપણને એવું થાય કે એટલો બધો દારૂ પી જઈશ તો આ શરૂઆત થઈ ક્યાંથી? આ શરૂઆત થઈ છે અંગ્રેજો વખતથી. 18મી સદીમાં અંગ્રેજોએ ભારતની અંદર પહેલી દારૂની દુકાન ખોલી કલકત્તાની અંદર.
અને એવું નહોતું કે દારૂની દુકાન ખોલ્યા ભેગી લોકો પીવા માંડ્યા, પણ ભારતની જે સૌથી વીક પોઈન્ટ, સૌથી નબળી નસ તો એટલે કે મફતિયા વૃત્તિ, મફતનું ખાવાની ટેવ, એ અંગ્રેજો જાણી ગયા હતા. અને પરિણામે એ થયું, શરૂઆતમાં બધાને મફત પીવડાવ્યો અને ધીમે ધીમે ક્યારે બોટલ લેવા માંડ્યા અને ક્યારે ઘરની દુકાનો ખોલી નાખી ખબર જ ન પડી. અને આજે 2023નો લેટેસ્ટ સર્વે એવો છે કે 4 લાખ કરોડનો આપણે દારૂ પી જઈએ છીએ વર્ષે, જીડીપીનો 2%. તો વિચાર કરો કે એટલા બધા વ્યસનોમાં જે યુવાનો સપડાયેલા હોય એની દશા શું થાય? તમને એક ઉદાહરણ આપું એટલે આઈડિયા આવે કે બીજા વિશ્વયુદ્ધમાં કે જ્યારે હિટલરે ફ્રાન્સ ઉપર આક્રમણ કર્યું ને, ત્યારે ફક્ત 8 દિવસની અંદર એ ફ્રાન્સને એણે જીતી લીધું હતું. તો આપણને એવું થાય, 8 દિવસની અંદર કોઈ દેશને કઈ રીતે જીતી શકાય? આજે આપણે યુક્રેન અને રશિયાનું યુદ્ધ જોઈએ છીએ, 1-1.5 વર્ષથી ચાલે છે, હજી કોઈ પ્રોપર પરિણામ નથી આવ્યું. તો આ 8 દિવસની અંદર હિટલરે કઈ રીતે જીતી લીધું ફ્રાન્સને? તો એનું જીતી લીધું એનું એક જ કારણ કે એ દેશના યુવાનો, કે એ દેશના લોકો વ્યભિચારમાં, વ્યસનમાં અને ઉન્મુખ થયેલા હતા, એમાં ફસાયેલા હતા. ને જે દેશના યુવાનો અને યુવતીઓ ઉન્મુખ થયેલા હોય, વ્યભિચારમાં હોય કે વ્યસનમાં ફસાયેલા હોય કે વ્યસન કરતા હોય, એને હરાવવા એકદમ ઇઝી હોય, એને ગુલામ બનાવવા એકદમ સરળ હોય. અને એક મહાપુરુષ પાસેથી મેં એવું પણ સાંભળેલું કે હિટલર જેવો વ્યક્તિને 8 દિવસ થયા કેમ? આવા જો એના યુવાનો હોય તો 2 દિવસ જ થવા જોઈએ હરાવતા. તો ભારત દેશની પણ કંઈક આજે આવી સ્થિતિ છે. ભારત દેશના યુવાનો પણ આવી જ રીતે ફસાયેલા છે. તો આપણને એવું લાગે કે બીડી છે, તમાકુ છે, ગુટકા છે, દારૂ છે, કેટલીક નુકસાની જતી છે. આ તો આપણે પૈસાની નુકસાની જોઈ, શારીરિક નુકસાની કેટલી છે આપણે ખાલી જોવો ને તો ખ્યાલ આવે કે એક તમે સિગારેટ પીવો ને એટલે એક સિગારેટથી તમારે 11 મિનિટ ઓછી થાય. એક સિગારેટથી 11 મિનિટ તમારી આયુષ્યમાં ઘટાડો થાય, કારણ કે તમારા ફેફસામાં એ કાળો કદડો જવાનો જ હોય. કાળો કદડો જાય એટલે ફેફસા સડવાના હોય અને ધીમે ધીમે પરિણામ એ આવે કે તમારું આયુષ્ય ઘટે. અને ગુટકાનું પરિણામ તો આજે સૌરાષ્ટ્રમાં એવું છે કે સૌથી વધારે મોઢાના જો કેન્સર હોય ને તો એ સૌરાષ્ટ્રમાં છે, ઓરલ કેન્સર જેને કહેવાય. જો આની આ દિશામાં ચાલ્યા ને, આની આ દિશામાં આપણે રહ્યા ને, તો દશા બેસી જવાની છે સૌરાષ્ટ્રના લોકોની. ઘરે ઘરે કેન્સરનો કેસ હશે.
એટલે હવે જાગવાની જરૂર છે, સમજવાની જરૂર છે અને આને છોડવાની જરૂર છે. કારણ કે આને છોડાવવા કોઈ ક્રાંતિકારી નહીં આવે. આને છોડાવવા કોઈ ભગતસિંહ, ચંદ્રશેખર કે ઝાંસીની રાણી કે સરદાર વલ્લભભાઈ પટેલ કે ગાંધીજી, આ કોઈ નહીં આવે. આમાં કોઈ ક્રાંતિ નહીં કરીને દે. આ આપણે જાતે જો વ્યસન સ્વીકાર્યું હોય તો જાતે જ છોડવું પડશે. ને વ્યસન છોડવું બહુ ઇઝી હોય છે. એકવાર છોડીને ટ્રાય કરો, બહુ બધો ફાયદો છે, શારીરિક, માનસિક, બૌદ્ધિક, આર્થિક. ના લડાઈ આપણે જ લડવી પડશે. ને વિચાર કરો કે ભારતમાં તો કેટલાય રાજ્યોમાં તો પ્રતિબંધ છે ગુટખા અને દારૂનો, તો એટલું પીવાય છે ને ખવાય છે. આપણે ગુજરાત રાજ્યમાં સમજો ને, બંનેનો પ્રતિબંધ છે, ગુટખા વેચવો અને દારૂ વેચવો, બંને વેચાય છે ને પીવાય છે. કહેવાનો હેતુ એ છે કે પ્રતિબંધ લગાવે કે નિયંત્રણ કરે, કાંઈ નિયંત્રણ થતું નથી. પણ જ્યાં સુધી સ્વસમજણ નિર્માણ ન થાય ત્યાં સુધી બધું અશક્ય છે. એટલે આવી રીતે જો માણસ વ્યસન કરે તો પરિણામ શું આવે? પરિણામે ઘરેલું હિંસા વધે. અને ઘરેલું હિંસા એ રીતે વધે કે એક સર્વે એ પણ છે કે ભારતમાં દર 25 મિનિટે એક સ્ત્રી આત્મહત્યા કરે છે, વ્યસની માણસથી થાકીને, કંટાળીને, હારીને એ આત્મહત્યા કરવી પસંદ કરે છે એક સ્ત્રી. તો જે સ્ત્રીની એના કુટુંબને જરૂર છે, સમાજને જરૂર છે. તો આ ઘરેલું હિંસા છે એ પણ એક નુકસાન છે. એવું કહેવાય છે કે ઊંટ છે ને એ આંકડો મૂકી દે, બકરી છે ને કાંકરો મૂકી દે, પણ માણસ એવું પ્રાણી છે ને કાંઈ મૂકતું નથી. અમુક મૂર્તિઓ તો એવું બોલે કે હલે નહીં બધું અમારે હાલે ખાવા પીવામાં. તો કઈ દિશામાં આપણે જઈ રહ્યા છીએ? જો આની આ દિશામાં રહ્યા તો આપણને કોઈ નહીં બચાવી શકે. એટલે વિશેષ કંઈ વાત ન કરતા છેલ્લે જે આને પરિણામે આજના યુવાનો, ખાસ કરીને જે કોલેજ કરતા હોય, 10મું 12મું ભણતા હોય, એવા યુવાનો પણ આમાં સપડાઈ ગયા છે. અને ત્યાં સુધી કે શિક્ષકને વિદ્યાર્થી બંને એક માવામાંથી, એક બીડીમાંથી સટ મારતા હોય, તો પરિણામ શું છે? કઈ દિશામાં છીએ આપણે, એ વિચારવાનો છે. એટલે આજે વ્યસનોમાં આપણે સપડાયેલા છીએ, અટવાયેલા છીએ, એમાંથી બહાર નીકળવાનો એક જ રસ્તો છે કે સ્વસમજણ નિર્માણ થાય.
મને મારા રાષ્ટ્રની, મારા દેશની, મારા સમાજની, મારા કુટુંબની મને ચિંતા થાય, તો ઓટોમેટિક બદલ આવી શકે. અને આ વિડીયો જોયા પછી અથવા તો આ વાત સાંભળ્યા પછી એવું લાગતું હોય કે ભાઈ, મારે વ્યસન છોડવું છે, તો અમારી પાસે એવા દેશી ઉપચાર છે, આયુર્વેદિક ઉપચાર છે, જેના તમે નિઃશુલ્ક ફાયદા મેળવી શકશો. ખાલી અમને કોમેન્ટ બોક્સમાં જાણ કરજો કે તમારે જે જે વસ્તુ છોડવી હોય એનો ઓપ્શન તમને મળી રહેશે અને તમે આરામથી વ્યસન મુક્ત થઈ શકશો. વંદે માતરમ, ભારત માતા કી જય. નમસ્કાર.